નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની સિઝન છે આમ તો, છતાં પણ જે લોકોને સાંધાના દુખાવા થતા હોય અથવા વાયુ વધવાને કારણે જે ગોઠણમાં અને કમરમાં દુખાવા થાય છે, તો આ દુખાવાને મટાડવા માટેનું એક તેલ છે એ સજેશન કરું છું. તેલ ઘરે બનાવી અને એ તેલની માલિશ કરો ને તો દુખાવામાં જબરજસ્ત પરિણામ મળે, દુખાવા મટી જાય. ખૂબ જ આસાનીથી તેલ બની જાય છે, માત્ર બે જ વસ્તુનો ઉપયોગ કરવાનો છે. એ પહેલાં કહી દઉં મિત્રો કે એ જે તેલ છે ને એ જ તેલ છે એ સ્કિન ઉપર ક્યાંય સ્કિન ઇરિટેશન હોય કે ચામડીની કોઈ સમસ્યા હોય, સ્કિન ઇન્ફેક્શનને કારણે ખંજવાળ કે આવું આવતું હોય ને તો ત્યાં પણ એ તેલનો ઉપયોગ કરી શકાય એવું તેલ છે અને એકદમ સાધારણ સાવ ઇઝી રીતે ઘરે તમે બનાવી શકો. તેલ છે ને તેલ એમાં શું કાંઈ બીજું કરવાનું નથી, માત્ર તેલની અંદર એક વસ્તુ એડ કરવાની છે અને એ વસ્તુ એડ કરીએ એટલે તેલ છે એક તેલ નહીં પણ એક ઔષધિ બની જાય, એક દેશી દવા બની જાય. સાંધાના દુખાવામાં ખાસ કરીને ગોઠણના દુખાવા અને કમરનો દુખાવા, કમરનો દુખાવો બહેનોમાં વધારે જોવા મળતો હોય છે અને ખાસ કરીને શરીરનું વજન વધારે હોય તો આવા લોકોને કમરમાં વધારે દુખાવો થતો હોય. બીજું એ કે ઊંચી એડીના સેન્ડલ પહેરવાથી પણ કમરથી લઈ અને પગની પાની સુધી દુખાવો થઈ શકે છે. મોટી ઉંમરમાં પચાસ કે સાઠ વર્ષ પછી ગોઠણના દુખાવાની સમસ્યા ખાસ જોવા મળતી હોય છે. તો આવા લોકોને ખાસ કરીને ગોઠણ અને કમરના દુખાવાવાળા જે ભાઈઓ અને બહેનો હોય છે ને આવા લોકોને ખૂબ ફાયદો થાય એવું તેલ છે. સાથે સાથે એ પણ કહી દઉં કે આ તેલથી માત્ર વાયુના નહીં પણ ક્યાંય મચકોડને લીધે દુખાવો થતો હોય, જેમ કે કોઈ પગ મચકોડાઈ ગયો હોય કે હાથ મચકોડાઈ ગયો હોય કે સ્નાયુ ખેંચાવાથી કે રગ ખેંચાઈ જવાથી દુખાવો થતો હોય તો ત્યાં પણ આ તેલની માલિશ કરી શકાય છે. દુખાવામાં ખૂબ જ ફાયદો થાય છે. દુખાવામાં મચકોડનો દુખાવો હોય કે સ્નાયુ ખેંચાવાથી દુખાવો થયો હોય તો પણ આ દુખાવામાં ખૂબ રાહત થઈ જાય છે. હવે તેલ કઈ રીતે બનાવવાનું એ પહેલાં આપણે જોઈ લઈએ. તો મિત્રો, તેલ બનાવવા માટે આ રીતે પહેલાં બે ચમચી જેટલું સરસવનું તેલ લીધું છે. સરસવના તેલની જગ્યાએ તલના તેલનો પણ ઉપયોગ કરી શકાય. તેલને પહેલાં આ રીતે ગરમ કરવા મૂકવાનું છે. તેલ ગરમ થઈ જાય ને ત્યાર પછી આની અંદર આ એક કપૂરની ટીકડી છે એડ કરવાની છે. પણ ક્યારે કપૂર નાખવાનું છે એ ખૂબ મહત્ત્વનું છે. તેલ ગરમ થઈ જાય પછી કપૂર ઉમેરવાનું છે. ગેસ બંધ કર્યા પછી તેલ છે એની અંદર કપૂરની જે ટીકડી છે એનો ભૂકો કરી અને એ તેલમાં ઉમેરી દેવાની છે. કપૂરની એક ટીકડી છે એનો ભૂકો નાખી અને તેલ છે એને ઢાંકી અને રાખી દેવાનું છે. તેલ છે ને એને ઢાંકી અને દસેક મિનિટ રાખ્યા પછી આ તેલ જે છે એનો માલિશ કરવા માટે ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, આ રીતે આ તેલ છે એ બનાવી લીધું. આ તેલ છે આને ડબ્બીમાં ભરીને રાખી દેવાનું, બે ત્રણ વખત પણ ઉપયોગ કરી શકાય આનો. હવે આ તેલ છે ને આનાથી કંઈ કરવાનું નથી, માલિશ કરવાની છે રાત્રે સૂતી વખતે અને સવારે પણ કરી શકાય, દિવસમાં બે કે ત્રણ વખત પણ કરી શકાય. પણ સમયની અનુકૂળતા ન હોય ને તો માત્ર એક વખત રાત્રે સૂતી વખતે જ્યાં દુખાવો થતો હોય ત્યાં માલિશ કરવાની છે અને પછી રાત્રે એમના માલિશવાળો ભાગ રહેવા દેવાનો, સવારે તમે ધોઈ શકો, સાફ કરી શકો. આ તેલની માલિશ કરવાથી અંદરના જે સ્નાયુઓ હોય છે ને એ રિલેક્સ થાય છે, લોહીની જે ગતિ હોય છે એ વધારે ઝડપી બને છે, જેને કારણે ઘણી વખત એવું થાય કે લોહી છે ગંઠાઈ જવાની પ્રક્રિયા થાય અથવા સ્નાયુઓ જામ થઈ જતા હોય અને દુખાવો થતો હોય તો આમાં ખૂબ જ ફાયદો થાય છે માત્ર માલિશ કરવાથી. પણ એક આયુર્વેદનો નિયમ છે કે સાંધાના દુખાવામાં ખાસ કરીને કોઈ પણ પ્રકારની દેશી ઔષધિનો ઉપયોગ કરીએ ત્યારે એની પૂર્વ શરત એ છે, પરેજી એ છે કે આપણું પેટ બરાબર સાફ થવું જોઈએ, કબજિયાતની સમસ્યા ન રહેવી જોઈએ. પછી આનો તમે પ્રયોગ કરો તો આનું ધાર્યું પરિણામ મળી શકે છે. કેમ કે જ્યારે પેટ બરાબર સાફ થાય નહીં ને ત્યારે વાયુ વિકાર થતો હોય છે અને પેટ સાફ ન થાય અથવા કબજિયાત રહે ને તો શરીરમાં વાયુ પ્રકૃતિ વધે છે અને વાયુના વધવાથી જ તમામ પ્રકારના દુખાવો થતા હોય છે. એટલે વાના દુખાવા, ખાસ કરીને વાયુના કે વાના દુખાવો હોય, જો પેટ બરાબર સાફ થતું ન હોય ને સવારે, તો રાત્રે સૂતી વખતે એક ચમચી એરંડિયું અથવા એક ચમચી દેશી ઘી કાં તો ગરમ પાણીમાં અથવા ગરમ દૂધમાં કોઈ પણ રીતે એને લઈ શકાય છે. એક ચમચી એરંડિયું અથવા એક ચમચી દેશી ઘી છે એ રાત્રે પી અને સૂઈ જશો ને એટલે સવારે બિલકુલ પેટ સાફ થઈ જશે. કબજિયાત હશે ને જૂની કબજિયાત હશે તો પણ બે ત્રણ દિવસમાં ખૂબ સારું થઈ જશે. આ તેલ અત્યારે તમને જે બનાવીને બતાવ્યું આ તેલ એવું છે કે સ્કિન ઉપર ક્યાંય ખંજવાળ જેવી સમસ્યા હોય તો પણ ત્યાં તમને એ ખંજવાળમાં પણ રાહત થઈ જાય છે, કારણ કે એની અંદર જે કપૂર એડ કર્યું છે ને, કપૂરનો સૌથી મહત્ત્વનો ગુણ છે કે સ્કિન છે એને ઇમ્પ્રૂવ કરે છે, સ્કિન ઇન્ફેક્શનને દૂર કરે છે અને ચામડી ઉપર આવતી ખંજવાળને પણ દૂર કરે છે. તો આ રીતે બમણો ફાયદો કરનાર આ તેલ છે સાવ સામાન્ય રીતે બનાવી અને માલિશ કરવાથી દુખાવા છે એ સંપૂર્ણ રીતે મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.